હું કાયમ મારા જનરલ બોર્ડની અંદર મારી સ્ક્રીચમાં કહેતો આવ્યો છું રાજકોટ શહેરના વિકાસ માટે દર બે મહિને જનરલ બોર્ડ મળતું હોય છે આ બોર્ડમાં પ્રશ્નોતરીની એક પ્રક્રિયા જીપીએમસી એક જીપીએમસી એક મુજબ થતી હોય છે માનીય મહેલ શ્રીની અધ્યક્ષતાની અંદર આના પ્રશ્નોત્તરી માટે જે સભ્યશ્રી હોય જે કોર્પોરેટરોએ પ્રશ્ન પૂછવા હોય એ મહેલ શ્રીની ચેમ્બરની અંદર પત્ર દઈ પછી એનો ડ્રો કરીએ છીએ

સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખું રાજકોટ અત્યારે અમે લોકો જ્યારે સ્વચ્છતામાં નીકળી પડ્યા છીએ રાજકોટને ક્લીન બનાવવા માટેની આખી એક અમારી આ મુહિમ શરૂ કરી છે હવે એની અંદર ગેરબંધારણીય રીતે હું બહુ ક્લિયર કહું છું ઓથેન્ટિક વિષય લઉં છું કે ગેરબંધારણીય રીતે બેનરો કાઢવા એને પ્રદર્શન કરવું જે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે એ ન થઈ શકે કાયદાની જોગવાઈ મુજબ મારા દ્વારા માન્ય મેયરશ્રીને મારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ આ વારંવાર બને છે તો આ ન બનવું જોઈએ રહી વાત આપના પ્રશ્નની તો ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે અમારો પરિવાર છે આ પરિવારની અંદર કોઈ પણ જાતના ભેદભાવ નથી આ પરિવારની અંદર કોઈ પણ જાતના બહેનોને ન્યાય અન્યાયનો કોઈ વિષય નથી અમારા માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ અને અમે કાયમ કહીએ છીએ અમે આને જવાબદારી માનીએ છીએ આને અમે સત્તા નથી માનતા એટલે કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી અમે બધા સાથે મળી અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર અમે સૌ કામ કરીએ

કોઈ પણ જાતના વિપક્ષના સભ્યોના એક લેટર વિકાસ કામ માટે નથી આવ્યા ઇવન એના વોર્ડના પ્રશ્નો પણ નથી લખિત રાજકોટના અંદર સર્વાંગી વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ એટલે માત્ર મીડિયામાં અને મીડિયાની હાઇલાઇટ બનવું આજે કોંગ્રેસ નાટકીય રૂપાંતરની રીતે નાટક જેમ કરતા હોય એવી રીતે આવે છે હલ્લાબોલ કરે છે કોઈ પ્રશ્ન અમે ચોક્કસ કહીએ છીએ કે એને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે પણ એની એક પ્રણાલી છે એને અહીંયા આવવું પડે એને એને ચિઠ્ઠી કાઢવી પડે પ્રશ્ન માન્ય મેયરશ્રીને આપવો પડે પછી એની એક પ્રક્રિયા ભૂતકાળમાં વસરામભાઈ સાગરટીયા પણ નો પણ પેલો પ્રશ્ન હતો ત્યારે ક્યારેય અમે કઈ બોલ્યા નથી ચીઠી કાઢવાની પ્રક્રિયા ની અંદર તો પારદર્શક રીતે વહીવટ થાય છે અને એમાં ચિઠ્ઠી કાઢે છે અને જેનો સભ્યનો પ્રશ્ન આવી પૂછે જ પણ એમાં રોડા નાખવા સારા પ્રશ્નનો વિષય ચર્ચા કરી છે એમાં રોડા નાખવાના મીડિયામાં ફ્રન્ટલાઈન બનવું અને રાજકોટનું વાતાવરણ દોડવાની વાત કરે એ પ્રકારનો વિષય હતો એટલે મેં માન્ય મેયરશ્રીને વિનંતી કરી